આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની મારું નામ દીપિકા પટેલ છે આણંદ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ બિહારમાં જે આરજેડી અને કોંગ્રેસના નેતાઓએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના યશસ્વી માતૃશ્રી માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો અમે આણંદ જિલ્લા મહિલા મોરચાના બહેનો અનશન પર બેઠી બેસી છે અને આનો સખત વિરોધ કરીએ છીએ કારણ કે મોદી સાહેબની માતા એકલા મોદી સાહેબની માતા નહીં સમગ્ર દેશની નારી શક્તિનું અપમાન છે અને સર્વની આ માતા છે એટલે અમે સખત શબ્દોમાં વખોડી આજે અનશન પર બેસી અને અહીંથી અનશન ધરણા કરી અને કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા જવાના છીએ છેલ્લા કેટલાય વર્ષોથી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે સમગ્ર ગુજરાત અને ત્યાર પછી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ચૂંટણી હોય એમાં વિજય થાય છે અને દરેક ચૂંટણીમાં જેનો પરાજય થાય છે એવા કોંગ્રેસ અને સમગ્ર ઇન્ટી ગઠબંધન દ્વારા વોટ અધિકાર યાત્રાના નામે બિહારની અંદર જે યાત્રા ચાલી રહી હતી એમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા આપણા સન્માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમની ઉંમર પંચોતેર વર્ષ છે એમના માટે ગમે તેવા શબ્દો વાપરવાને કારણે એમના કાર્યકર્તાઓ પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશના બંધારણીય પણ વડા છે એમના માટે સાવ નિમ્ન કક્ષાની ભાષા વાપરવામાં આવી રહી છે ત્યારે એમના કાર્યકર્તાઓ દ્વારા પણ બિહારની વોટ અધિકાર યાત્રા દરમિયાન ઇન્ડી ગઠબંધન ના સ્ટેજ ઉપરથી આપણા સન્માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી વિશે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો એના કારણે સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એક પ્રકારનો ગુસ્સો છે ચૂંટણી ચૂંટણી જગ્યાએ હોય પરંતુ તમે જે પ્રકારની ભાષાનો ઉપયોગ કરી રહ્યા છો એ એમની ભાષાના ઉપયોગની વિરુદ્ધની અંદર આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આ ધણા પ્રદર્શન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ મહિલા મોરચા દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે અહીંયા આગળથી બધા જ બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપવામાં આવશે અને ફરી ક્યારેય આવી ભાષાનો પ્રયોગ કોંગ્રેસના નેતાઓ ન કરે એ પ્રકારની શિક્ષા એ પ્રકારના પગલા સરકાર લે એવી વિનંતી કરવા માટે આ આવેદનપત્ર મહિલા મોરચા દ્વારા આપવામાં આવશે